છે. અરબ સાગરમાંથી વધુ એક નાર્કોટિક્સનો જથ્થો ઝડપાયો છે. જી હા, અરબ સાગરમાંથી વધુ એક નાર્કોટિક્સનો જથ્થો ઝડપવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. મોટી સફળતા હાલ તો gujarat પોલીસના હાથે. અરબ સાગરમાંથી વધુ એક ડ્રગ્સનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. આ ડ્રગનો જથ્થો ક્યાંથી આવ્યો હતો, ક્યાં લઈ જવામાં આવ્યો હતો, કોણ કોણ સંડોવાયેલું છે, કેટલા લોકો ઝડપી પાડવામાં આવ્યા છે, તેને લઈને હાલ જાણકારી મેળવવામાં આવી રહી છે. પરંતુ હાલ જે જાણકારી સામે આવી રહી છે, મોટા સમાચાર, બ્રેકિંગ ન્યૂઝ, વધુ એક નાર્કોટિક્સનો જથ્થો અરબ સાગરમાંથી ઝડપી પાડવામાં આવ્યો. વધુ માહિતી સાથે સંવાદદાતા હેતલ જોડાઈ ગયા છે ફોનલાઈન પર. હેતલ, ભારતમાં ઘુસવા ઘુસાડવામાં આવતું drugs વધુ એક જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે, શું કઈ માહિતી હેતલ?
જી નીતિ, ચોક્કસ કહી શકાય કે gujarat સાથે લાગે વળગે છે ત્યાં સુધી સળંગ આજે ત્રીજો દિવસ છે. ત્રીજા દિવસે સતત ડ્રગ્સની માત્રા, નાર્કોટિક્સની માત્રા છે એ પકડાઈ રહી છે. આજે અરબ સાગરમાંથી એકસો ને તોતેર કિલો નાર્કોટિક્સનો જથ્થો બીજો પકડાયો છે. સ્વાભાવિક છે કે આટલી મોટી એની બજાર કિંમત કરોડો રૂપિયાની થવા જાય છે. કોસ્ટગાર્ડ અને એટીએસ દ્વારા આ સંયુક્ત ઓપરેશન કરવામાં આવ્યું છે અને એ ઓપરેશન અંતર્ગત આ જથ્થો પકડવામાં આવ્યો છે. સ્વાભાવિક છે કે આ સંદર્ભે સત્તાવાર રીતે એટીએસ દ્વારા પ્રેસ કોન્ફરન્સ પણ કરવામાં આવશે એ પ્રકારની વિગતો અત્યારે જાણકારી મળી રહી છે અને બે માછીમારોને પકડી પાડવામાં આવ્યા છે એ પ્રકારની વિગતો અત્યારે સામે આવી છે. જી.
બિલકુલ, પૂરી માહિતી માટે આભાર હેતલ. તો અરબ સાગરમાંથી એકસો તોતેર કિલો જેટલો નાર્કોટિક્સ ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. વધુ એક સફળતા, સતત ત્રીજા દિવસે ડ્રગ્સના જથ્થાને ઝડપવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. બે માછીમારોને પણ ઝડપી પાડવામાં આવ્યા હોવાનું હાલ તો સામે આવી રહ્યું છે. બે માછીમારો સાથે એકસો તોતેર કિલો ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે. તો આપને જણાવી દઈએ, એક બાદ એક gujaratમાં ઘુસાડમાં ઘુસાડવામાં આવતું drugs જે gujarat પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવી રહ્યું છે. આજે સતત ત્રીજો દિવસ છે જ્યાં કોસ્ટગાર્ડ અને એટીએસે સાથે મળીને બે માછીમારો પાસેથી એકસો તોતેર કિલો ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો છે. મોટી સફળતા હાથે લાગી છે, પણ આ ડ્રગ્સનો જથ્થો ક્યાંથી આવ્યો હતો અને ક્યાં લઈ જવામાં આવનાર હતો તે જાણવું પણ એટલું જ મહત્વપૂર્ણ બની જાય છે અને એટલા માટે જ આગળની તપાસ કઈ રીતે ચલાવવામાં આવશે તેને લઈને થોડી જ વારમાં પ્રેસ કોન્ફરન્સ પણ કરવામાં આવી શકે છે અને આ પૂરું ઓપરેશન કેવી રીતે પાર પાડવામાં આવ્યું તેને લઈને પણ માહિતી આપવામાં આવશે. આપને જણાવી દઈએ, બાતમી મળી હતી અને બાતમીના આધારે કોસ્ટગાર્ડ અને એટીએસે સાથે મળીને આ પૂરું ઓપરેશન પાર પાડ્યું છે, જ્યાં અરબ સાગરમાંથી એકસો તોતેર કિલો ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. gujaratનો દરિયાકાંઠો અને gujaratના દરિયાકાંઠામાંથી ભારતમાં drugs ઘુસાડવાનો સિલસિલો ખૂબ જ લાંબા સમયથી સામે આવી રહ્યો હતો. જો કે gujarat સરકાર દ્વારા gujaratમાં ઘુસાડમાં ઘુસાડવામાં આવતા drugs અને તે drugs માફિયાઓ પર સતત સકંજો કસવામાં આવી રહ્યો છે. વધુ એક ડ્રગ્સનો જથ્થો ઝડપવામાં પોલીસને મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. કોસ્ટગાર્ડ અને એટીએસની ટીમે આ ઓપરેશનને પાર પાડ્યું છે. બે માછીમારોને ઝડપી પાડવામાં આવ્યા છે, સાથે એકસો તોતેર કિલો ડ્રગ્સનો જથ્થો પણ ઝડપાયો છે. આખરે આ drugs અરબ સાગરમાંથી gujaratમાં કેવી રીતે, કોના દ્વારા, ક્યાંથી ઘુસાડવામાં આવતું હતું અને કોણ એ drugs માફિયાઓ છે જે દેશના યુવાનોને ડ્રગ્સના રવાડે ચડાવવા માંગી રહ્યા છે, તેમનું ભવિષ્ય ઉથલ પાથલ કરવા માંગી રહ્યા છે, તે drugs માફિયાઓને પણ હવે એક મોટો સંદેશ આપવાનો પ્રયત્ન કે gujarat સરકાર ડ્રગ્સને લઈને કઈ રીતે કડક કાર્યવાહી કરી રહી છે તેનો વધુ એક પુરાવો એટીએસ અને કોસ્ટગાર્ડ એકસો તોતેર કિલો ડ્રગ્સનો જથ્થો અરબ સાગરમાંથી ઝડપી પાડ્યો છે. તો ડ્રગ્સના ચાલતા કારોબાર પર gujarat સરકાર, gujarat ATS તેમજ એ કઈ રીતે કોસ્ટગાર્ડ પણ કડક કાર્યવાહી કરી રહી છે. કોસ્ટગાર્ડ અને એટીએસને મોટી કાર્યવાહી, મોટી સફળતા મળી છે. એકસો તોતેર કિલો ડ્રગ્સનો જથ્થો અરબ સાગરમાંથી ઝડપી પાડવામાં આવ્યો છે. ફરીથી અમારા સંવાદદાતા હિતલ પાસેથી પાસે જઈશું અને જાણીશું કે આખરે શું કઈ વધુ માહિતી સામે આવી રહી છે. હિતલ, એકસો તોતેર કિલો ડ્રગ્સનો જથ્થો કોઈ નાની સૂની કિંમત ન આંકી શકાય અને સૌથી મોટી વાત, gujarat અને દેશના યુવાધનને બરબાદ કરવા માટે drugs માફિયાઓ જે રીતે gujaratની દરિયાકાંઠા પર સક્રિય થયા છે, જે એક મોટો એક મોટી લપડાક તેમને ચોક્કસથી કહી શકાય.
જી, ચોક્કસ એવું કહી શકાય કે મોટી કાર્યવાહી છે. gujarat અને gujaratની દરિયાઈ સીમામાં સતત ત્રીજા દિવસે પણ આ ડ્રગ્સની માત્રા પકડાઈ છે. આજે એકસો ને તોતેર કિલો જેટલો જે જથ્થો પકડાયો છે તેની બજાર કિંમત છે સાહીઠ કરોડથી તેની બજાર કિંમત આસપાસ જવા જાય છે. બે ભારતીય drugs સાથે ઝડપાયા હોવાની વાત પણ વિગતો સામે આવી રહી છે. અને ખાસ કરીને જોવા જઈએ તો પોરબંદર નજીક જળસીમાની જે કાર્યવાહી કરાઈ એ કાર્યવાહી અંતર્ગત આ હસીસ નામના ડ્રગ્સની જે જે માત્રા છે એ માત્રા એકસો તોતેર કિલો જેટલી પકડાઈ હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. gujarat ATS અને કોસ્ટગાર્ડનું સંયુક્ત ઓપરેશનમાં આ સમગ્ર ડ્રગ્સનો જથ્થો પકડાયો હોવાની વાત પણ અત્યારે સામે આવી રહી છે. જી
બિલકુલ હિતલ, પૂરી માહિતી માટે આભાર. વધુ માહિતી સાથે સંવાદદાતા ઉદય રંજન પણ જોડાઈ ગયા છે, સીધા એમની પાસે જઈશું. ઉદય, આપણે જોયું છે ભૂતકાળમાં પણ કઈ રીતે gujarat સરકાર એટીએસ થી લઈને coast guard drugs પર સકંજો કસતા આવ્યા છે. સતત બે ત્રણ દિવસથી આ કાર્યવાહી ફરી એકવાર શરૂ થઈ છે અને મોટા પ્રમાણમાં ડ્રગ્સનો જથ્થો, વધુ એકસો તોતેર કિલો drugs ઝડપાયું છે.
હા, જરૂરથી નિધિ, જો વાત કરવામાં આવે તો છેલ્લા બે અઢી મહિનાથી આખી એક ઇન્ફોર્મેશન અને બાતમી મળેલી હતી gujarat એટીએસની અલગ અલગ ટીમોને. આ બાતમીને લઈને તે એક ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવ્યું, સાથે તે જે સક્રિય બાતમીદારો હતા એની પૂછપરછ કરવામાં આવી હતી, તેની સાથે માહિતી એકત્રિત કરવામાં આવી. એકત્રિત કર્યા બાદ છેલ્લા દિવસથી સતત એક બાદ એક જે છે મોટા પ્રમાણમાં ડ્રગ્સના જથ્થાની જે છે એ કબજે કરવામાં આવી રહ્યા છે અને આરોપીઓ જે છે એ કબજે કરવામાં આવી રહ્યા છે. આ drugs તમામ જે છે, જે ત્રણ દિવસની અંદર જે drugs પકડાયું છે નિધિ, તમામે તમામ દુશ્મન દેશમાંથી મોકલવામાં આવેલું હતું. અમુક drugs જે છે ભારતમાં મોકલવાનું હતું, અમુક drugs જે છે બહારના દેશોમાં મોકલવાનું હતું. મહત્વની વસ્તુ એ છે કે આજે જે drugs પકડાયું છે સાઠ કરોડ સુધીનું drugs છે, એકસો સિત્તેર કિલો જેનું વજન થવા પામે છે અને આરોપીઓ જે બે પકડવામાં આવ્યા છે એ ચિંતાજનક કંઈ પણ કહી શકાય અને આશ્ચર્યજનક પણ છે. આરોપીઓ જે છે